તો વાત કરીએ અરવલ્લીની, તો અરવલ્લીના બાયડના જૂની વાસણીના ગ્રામજનોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. જૂની વસાણીની માથુસુરિયા જવાનો જે માર્ગ છે અધૂરો રહેતા રજૂઆત કરવામાં આવી છે. ત્યારે માજુમ નદી ઉપર બ્રિજ તેમજ રોડની કામગીરી અધૂરી રહેતા હાલાકી જોવા મળી છે. છેલ્લા એક વર્ષથી અગમ્ય કારણોસર કામગીરી અટવાઈ છે. ત્યારે માર્ગની કામગીરી ઝડપી કાર્યરત કરવા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે. ત્યારે માંગણી નહીં સંતોષાય તો આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી.
અમે આજે જૂની વાસણીથી માથાસુલિયા જે બંને રેવન્યુ વિલેજ છે અને એ બંનેને જોડતો પાકો રસ્તો અત્યાર સુધી બનેલો નથી. સરકારશ્રીએ 2023માં આ રોડની મંજૂરી આપી અને એપ્રિલ 2024માં આ કામ પૂર્ણ કરવાનું હતું. તેમ છતાં આજે સ્થળ ઉપર એકદમ પુઅર કામગીરી કરી અને ડીપનો માત્ર પાયો જ ખોદેલો છે અને ડામરનું કામ પણ બિલકુલ અધૂરું છે.
અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના વાસણી ગામથી માથાસુલિયા જતા રોડનું કામ મંજૂર 2023માં થયેલું, પરંતુ હજુ કોઈ કાર્યવાહી થયેલ નથી અને કામ વારંવાર અધિકારીઓને રજૂઆત કરી છતાં પણ કોઈ કાર્ય આગળ થતું નથી. 16/1એ ડીડીઓ સાહેબની આગળ રજૂઆત કરેલી, પણ એ કાર્ય હજુ કોઈ આગળ ચાલતું નથી અને કામ એ થોડું કરી અને ગોકળ ગાયની ગતિએ આ કામ.